સુરતમાં મોબાઈલ ચોરીનો ઉકેલાયો કેસ. મોબાઈલ ચોરીના લંબાયા મહારાષ્ટ્ર સુધી તાર. મહારાષ્ટ્રના કલ્યાણ ખાતેથી ઝડપાયો આરોપી. સમય સાથે હવે ચોરો પણ આધુનિક બનવા લાગ્યા છે, કારણ કે બે ફેબ્રુઆરીએ સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી થયેલ મોબાઈલ ચોરીની ઘટનામાં પોલીસને મહારાષ્ટ્રના કલ્યાણ ખાતેથી આરોપી વિજય ખરાટને ઝડપવામાં સફળતા મળી છે. અને આરોપીને ઝડપતા જ જાણવા મળ્યું કે તેમણે ગુગલની મદદથી દુકાન શોધીને ચોરીને અંજામ આપ્યો હતો.
જેની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને તપાસ કરતા ખાનગી રાહે તથા ટેકનિકલ સર્વેલન્સથી એવી માહિતી મળેલ કે આરોપી ઉલ્હાસનગર બાજુ છે એવું લોકેટ થતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉલ્હાસનગર પહોંચી અને ઉલ્હાસનગરથી અમર અમર વિજય ખરાટ નામના ઉંમર અઠ્યાવીસના આરોપીને પકડી લાવી એકતાલીસ વન ડી મુજબની કાર્યવાહી કરી કાપોદ્રા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે.
ઘટના અંગે વાત કરીએ તો આરોપી વિજય ખરાટ અને રામનિવાસ ગુપ્તા નવસારી ખાતેની હોટેલમાં રોકાયા હતા, જે બાદ બારડોલીમાં એક મોબાઈલની દુકાનમાં ચોરીનો પ્રયાસ કર્યો પણ નિષ્ફળ ગયો. અંતે બંને આરોપીએ ગુગલની મદદથી મોબાઈલની દુકાન શોધી, પરંતુ તે કાપોદ્રામાં હતી, જેથી નવસારીથી કાપોદ્રા આવ્યા અને ચોરીને અંજામ આપ્યો, જેમાં એક લાખ રૂપિયા રોકડા અને પચાસ મોબાઈલની ચોરીને અંજામ આપ્યો. આમ કુલ અઠ્યાવીસ લાખથી વધુનો મુદ્દામાલ ચોરી કર્યો. ત્યારબાદ બંને આરોપી ત્યાંથી ફરી નવસારીની હોટેલમાં પહોંચ્યા અને સવાર સુધી રોકાયા હતા.
આ આરોપી વિજય ખરાટ અને જે અત્યારે આરોપીનું નામ ખુલે છે સહ આરોપી રામનિવાસ મંજુ, બેની ઓળખાણ જેલમાં થયેલ હતી. બંનેનો ગુનાહિત ઇતિહાસ છે. જે આરોપી પકડવામાં આવેલ એના વિરુદ્ધમાં આઠ ગુના ઓલરેડી દાખલ થઈ ચૂકેલા છે મુંબઈ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં. બંને આરોપીની જેલમાં મુલાકાત થયા બાદ બંને આરોપી આ બધા ગુનાને અંજામ આપતા હતા.
હાલ ક્રાઇમ બ્રાન્ચને એક આરોપીને ઝડપવામાં સફળતા મળી છે, જ્યારે બીજો આરોપી ફરાર છે, જેની શોધખોળ હાથ ધરી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, V T V news, Surat.